આના સિત્તેર મૂકી દઉં.
કાકા
ત્રણસો ત્રીસ રૂપિયા, ત્રીસ ત્રીસ રૂપિયા, ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા, ત્રણસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન ત્રણસો ને ચોપન બોલવું પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ બોલવું ભાઈ કોઈ લે ત્રણસો ત્રેસઠ
એકત્રીસ પાંત્રીસ પંચાવન. સારું છે.
ત્રણસો એક અગિયાર બાર તેર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ પત્રીસ પાંત્રીસ ચાલીસ બે ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન ત્રણસો ને છપ્પન બોલવું ભાઈ સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ પાંત્રીસ ત્રણસો ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ત્રણસો સત્તર સિત્તેર રૂપિયા ત્રણ નવરંગ.
અગિયાર અગિયાર હા, ભરવાની છે. બેઠી લાવો, બેઠી લાવો.
એંસી રૂપિયા બસો એંસી એકાસી
બધી હાલું છે.
એક રૂપિયા ડાઉન. ઓગણીસ વીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રણ
ભાઈ એકો તેતાલીસ ઠેલે.
ત્રણસો ત્રેવીસ ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ બોલવું ભાઈ કોઈ લે ત્રણ અઠ્યાવીસ ત્રણસો ને અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ઓગણ આડત્રીસ રૂપિયા આડત્રીસ ત્રણ વાર બોન ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર
અચ્છા તેવી તેવી ઉભા રહેજો. એક એક મિનિટ, એક મિનિટ. હા હા, એ વાત છે, જોઈ લો. નકળિયો જો ભાઈ એને
નેવું નેવું બસો નેવું બોલવો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાવન અઠાણું નવ ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ત્રણસો દસ
બંધ બંધ છે,
માલ એટલે એમ છે ચીકુડા હે.
બંધ છે.
ત્રણસો દસ બોલવું ભાઈ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર ત્રણ વાર બાર બાર રૂપિયા પંદર વીસ બાવીસ ચાલીસ ચાલીસ ત્રણસો ને ચાલીસ બોલો ત્રણસો
નહીં, મોવાય નથી. તેર તેર હાલે.
અરે માલ એમ છે.
ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો ઓગણપચાસ પચાસ ત્રણસો પચાસ ત્રણ વાર એમ સિત્તેર પંચો નેવું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ છેતાલીસ ત્રણ વાર કેવો એક ત્રણ અગિયાર બાર બાર એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ
હાલો સુપર છે. હાલો હાલો ગુરુભાઈ સુલતાન છે. હાલો સુપર નાના કટોડા બરોબર એમ.
થેલી મારા હાથમાંથી ખેંચીને પછી ન્યા નાખી
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ
હાલો સુપર છે, કાળા માલ, લાઈટ વાળો માલ.
ક્યાં નાખી ભાઈ?
ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ
મારા હાથમાં જોટી લે.
હાલો સુપર છે.
રૂપિયા ત્રણસો એકતાલીસ ત્રણસો ત્રીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ બોલવું ભાઈ પૈયા ત્રણ છવ્વીસ ત્રણસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ બોલો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ ત્રણ એક એક રૂપિયો ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ બોલવું ભાઈ કોઈ દે એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ત્રણસો બેતાલીસ બોલવો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ ત્રણ વાર સોળ રૂપિયા ત્રણસો સોળ બોલવું ભાઈ કોઈને.
ચાંદ ચાંદી જેવો માલ છે. હાલો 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 સુપર, હાલો સારું છે સુપર. હા, જોઈ લેજો ભાઈ. લાવો થેલી લાવો, નીચેથી લઈ લો ભાઈ. એમાં કઈ વાંધો નથી કઈ તારે. મસ્ત.
ફરીથી મૂકી દો સાહેબ.
આ ફરીથી મૂકો. હાલો.
ત્રણસો મૂકો.
બસો ને પચાસ,
બસો પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચાવન નેવું બાણું પંચાણું બસો ને પંચાણું બોલો છન્નું સત્તાવન અઠાણું ત્રણસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર બોલો ત્રણસો ચાર ત્રણ વાર ત્રણસો ને ઓગણસિત્તેર બોલવું ભાઈ કોઈને.
સત્તાણું, ત્રણ વાર.
પાછળથી લાવો ભાઈ.
ત્રણસો ભાઈ ઠેલી છો ત્રણસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર એકોતેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા શેમાં લેવું?
બોલે બોલો બોલો ભાઈ.
એ જ જેમાં લઈ લો ભાઈ.
બસો તોતેર.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને.
એકો ને એક, એકો ને એક. એ હાલવા જો ભાઈ મિત્રો, એમાં ખોટો લાલવો તો જો.
ખીજાવાનું નહીં તો
ચોકીમાં કાંઈ નથી પીડ્યો,
આના ત્રણસો ને પાંચ સાચા.
ત્રણસો પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ બોલવું ભાઈ કોઈને.
તગારામાં પીડ્યો.
ત્રણસો પાંચ ત્રણસો પાંચ પાંચ રૂપિયા પાંચ
એક મિનિટ, એક મિનિટ સાહેબ ઉભા રહો. હાલો, હારું થેલા ભાઈ.
અરે ગુરુ મારે
કોઈને ત્રણ ચાલીસ ત્રણસો ચાલીસ ત્રણસો ને ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણ વાર એમ એલ પટેલ પાંત્રીસ છત્રીસ ત્રણસો ને છત્રીસ બોલવું ભાઈ કોઈને.
સારું એ ભાઈ,
ત્રણસો છત્રીસ આડત્રીસ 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 ઓગણચાલીસ એક ઓગણચાલીસ ત્રણ વાર ઓગણચાલીસ છે ત્રણ વાર સિત્તેર પંચાવન રૂપિયા બસો પંચાવન સાઠ સાઠ ચોસઠ પાંચ સિત્તેર બોતેર પંચો એંસી બાસી બસો બાસી બાસી રૂપિયા ભાઈ કોઈને બાસી
સારું છે. સાચી.
નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું ત્રણ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણ વાર અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ત્રણસો બેતાલીસ છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઉનસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા બસો બોતેર બસો રૂપિયા બસો એકાવન બસો એકાવન બોલો બસો એકાવન બસો બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બસો.
હાલો બા હાલો.